હજી દિવાળી આવી નથી ને તો ભાઈ પતંગ ચગાવવા લાગ્યા હે?
અરે મન થયું.
મન.
કાલે તું વાયરલ જો સુરતમાં, કાલે તું
કેમ લાગે? કઈ બાજુ જાય? ઉપર જાય કે સાઈડમાં?
ઉપર છે કે
હે ભાઈ, જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? બધા મજામાં હશો ભાઈ. અત્યારે જો નોરા નોરા ધાબા પર આવ્યા, બ્લોગ શૂટ કરવાનું મન છે તો બ્લોગ ચાલુ કરી દીધા આપણે. જો હે પતંગ ચગાવવા મળ્યા અત્યારથી. કા ભાઈ, દિવાળી હજી આવી નથી, પતંગ ચગાવવાનું એમ?
તો પછી
બાજુમાં ફટાકડા ફોડે ને અહીંયા પતંગ ચગાવે. જો તમને બતાવો, બાજુમાં થઈ ગયો, વહી ગયો, વહી ગયો. અત્યારે ધાબા ઉપર જ હતો. હવે ખેંચે જોજો, હમણાં જબરદસ્ત ખેંચે હમણાં. ખેંચતો ખેંચતો,
મને ખેંચતા નથી આવડતું.
વાહ ભાઈ વાહ ભાઈ. આમાં તો દિવાળી નથી ને એ તો ફટાકડા જો, આ પતંગ જો તમે ખાલી જગ્યાએ એક અહીંયા જો, એક આયરો ઉપર. અહીંયા હમણાં વાળા ધાવેથી ચગાવશે. હું કેવું સંદીપભાઈ,
દિવાળીમાં
દિવાળીમાં હું
એન્જોય કરો ફેમિલી
હજી દિવાળી આવી નથી ને તો ભાઈ પતંગ ચગાવવા લાગ્યા હે?
અરે મન થયું.
મન.
આજનો મોસમમાં હા
આજનું મોસમ જોઈને
આજે હવા
મસ્ત છે,
કેમ લાગે? પરીક્ષા પતી ગઈ?
અરે પતી ગઈ એટલે સગાવી
હું કેવું નીલીભાઈ?
સારું છે.
નીવી સંદીપ હતો.
હવે એમ જો, તને એક વસ્તુ બતાવું, જો ટેકનોલોજી આ જો
ટેકનોલોજી
અલા ગાડી કેટલી હેવી વસ્તુ.
પતરા ઉપર ગાડી
સુરતમાં જ આવું બધું જોવા મળે કે
જબરદસ્ત છે. હે હા, આવા સુરતમાં ગમે બધું જોવા મળે. હું કેવું, જો ટેની ચગાવે છે અત્યારે.
દોરી મૂકે
ભાઈ આવી ગઈ પગમાં. એ પતંગ ચગાવ ચગાવ. પેચ લે હમણાં. આ ભાઈ પેચ લેવાના છે.
સગાવા તો પણ અમારે એક ભેં વેચવાની છે.
બે વેચવાની છે. કઈ કઈ વેચવાની છે?
ના દોરી
બે વેચવાની છે.
ચગાવી દીધી,
હે ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે, ચગાવવા નહીં દેતો એને.
અહીંથી એ હમણાં દોડીને લઈને લઈ આવશે, હમણાં દોરીને પાછો લઈ આવશે.
હે
ખેંચી લે ને આટલે.
જો અત્યારે અમે પતંગ ચગાવીને થાકી ગયા. હવે જો બાજુમાં જો આ ચાલુ કર્યું, ફટાકડા ફોડે અત્યારે.
કેમ લાગે?
પતંગ તો ભેરવાઈ ગયો.
જાય ઉપર કે પછી સાઈડમાં જ જાય?
મને તો એ લાગતો
સાઈડમાં જાય કે ઉપર જાય? માને જો તો ખરો, તું જો તો ખરો, નાખે જો, નાખે જો
આજના હવે આજના રોકેટ આવા થોડી આવે છે, પહેલા જેવા થોડી રોકેટ આવે હવે.
સાહિલ, નાખે જો ખાલી.
ગાંડું હશે. કાલે તું વાયરલ જો.
કેમ તો
હવે તું
ચાલ
સુરતમાં આવે.
વાયરલ કેમ છો
ચાલ ફટાફટ.
ચાલે ચાલ ચાલ.
સુરતમાં કાલે તું
કેમ લાગે? કઈ બાજુ જાય? ઉપર જાય કે સાઈડમાં?
ઉપર જાય કે ઘરમાં?
<laughs> હે ભાઈ,
ઓએ
એ બહુ.
ચુસ્કી
હવે સદીમાં નીકળી જાય.
ફાટે એની જો. એ સાઈડમાં નહીં, એ
હવે આળુ જહેલા
એ આડું જાય.
સીધું રોકેટ રાખ.
હે ગયો.
ઓ ભાઈ ભાઈ, પહેલી વાર સુરત.
અહીંયા જ ફૂટી ગયો, અહીંયા જ ફૂટી ગયો,
ઉપર નહીં ગયું કેમ બહુ?
અહીંયા જ ફૂટી ગયો તારું ઉપર.
એને આકાશમાં જ ગયા મિની.
હે આકાશબાજી. ચાલ હળગાવ, બીજા હળગાવ,
મારી પાસે હું તને આપી દઉં 10
બીજો હળગાવ, ચાલ.
લઈ લ્યો. હા, હું તને આપી દઉં ચાલ.
હવે
નોટ છે અઘરી.
ઓય ઓય, તો ટેકનોલોજી ટેકનોલોજી જો તને બતાવો. એટલે પાંચ જો ત્યાં ગાડી ઉપર પતરા પર ગાડી ચડાવી.
હાલ ભાઈ,
એ બીડી પીવે કે શું કરે? હે બીડી છોટા ભેગા કર્યા તું?
આઈરો આલો અલગા વેદા માચીસ લઈ. હા ધોની એક આઈરો માચીસ લાવ
આની પાસે લઈ લે માચીસ.
તો વાંચે
ને.
ભાઈ માચીસ લાવ, હળગાવ ચાલ.
પાછો આવજે.
આ માટલામાં હળગાવ હોય, માટલામાં હળગાવ.
ના આવે ના.
બોલે
એટલે હલ્યા વાંચો દે.
આયરો આયરો અહીંયા, આયરો અહીંયા પણ
હવે તું કેડીને કેટલા બાપુ તો
સારું લેવા દે ને.
આમાં હળગાવ. નાનું લે ને, બસ નાનું લે. ઊંધું મૂકી દેજે એની પર, ઊંધું મૂકી દેજે.
હા તો મલગાવ તો
તો હલે આ से भी હલ ગયા.
આ તો પીળા બાતી જલ ગયા થોડા ધોળા બાતી.
એ ભાઈ તને હળગાવતા આવડે કે નહીં?
તો ગાઈસ, તમે એક્સપિરિયન્સ
એક્સપિરિયન્સ.
લે આ તો
ચુસ્કી થઈ ગઈ, ચુસ્કી થઈ ગઈ. હા
મિર્ચી બોમ્બ એની ઉપર આ મૂકી દે બ્લુ કલરનું
હા જો
ભાઈ, અહીંયા ધાવા પર થોડી ને મિર્ચી બમ ફોડવાનો,
આમ જો ધુમાડા નીકળે.
છે ને મારી વાત
પણ ધાવા પર થોડી ને ફોડવાનો એમ કયો.
છે ને, અત્યારે હાથમાં નહીં પૂરો એલી ટાંકી
ઓ ભાઈ નીચે જો રહી છે. હું ટાંકી ટાંકી ફાડી નાખે.
પોડેલો હતો. ભાઈ કઈ કે આ લોકો તો જો
પેલા પેલા દિવસે ફોટા હતા સુરતી બુતરી બધા
હું
શીલા મંગાવીએ.
જિલ્લા પણ
એ ઘરે નથી પણ
હા,
યાર દુકાને ગયો હવે.
બાકી શીલા
ઓ ભાઈ હું થયું? ચગાવ
પતંગ ફસાઈ ગયા.
ચગાવ.
જાઓ ની.
બાદે અત્યારે ફટાકડા ફોડવા વાળું.
જો આપણો ભાઈ આવી ગયો છે ધાબે. હું લે ભાઈ, બસ હા તમારે આવું જ દેખાય. હે, બીજું કઈ ખાવાનું નથી કેમ? હે હા, બીજું કઈ ખાવાનું નથી?
દબા કે લાઈક સેટ ઠોક દીજીએ.
પેપર છે કે પૂરા થઈ ગયા? એક વાંચવાનું વંચાઈ ગયું કે બાકી? હે,
એનું
મરદ માણસ કોણ વાંચે એમ કે રિઝલ્ટ આવે પછી ખબર પડે.
ઓહો ટોપર
મર્દ માણસ કોણ વાંચે એમ કે.
પાસવર્ડ લખની
રિચાર્જ છે
એટલે તો કહું છું, પાસવર્ડ લખની.
હેનો લાઈટ આવી
વાઈફાઈ
આવી ગઈ, આવી ગઈ.
લાઈટ નહીં આવી.
લક છે.
રેન્જ તું જ લખની.
જો અત્યારે ફટાકડા ફટાકડા ફોડી નાખ્યા બધા ને હવે બીજી જઈ પ્લાન બનાવી. હવે ક્યાં જવું છે હવે બોલ?
ગાર્ડન
એ ભાઈ, તું આમ માચીસ કેમ હાથમાં રાખ્યું?
પિસ્તા.
સિગરેટ બિગરેટ નો કઈ વિચાર નહીં ને?
ના ના,
હે બાજુ
બાજુ વાળાને બઠાવી લીધું.
બાજુ વાળાને ઉચકી લીધું.
ફટાકડા ફોડવા વાળા બટાઈ લીધું એવું લાગે. કેમ લાગે?
હવે નાના છોકરા ફોડતા એને લઈ લીધું.
હે,
નાના છોકરા ફોડતા એને લઈ લીધું.
હવે ક્યાં જવું છે બોલ? ગાર્ડનમાં જવું?
હવે ગાર્ડન જઈએ.
ગાર્ડનમાં જઈને
કઈ નહીં, આટા મારું.
એક બે હતા મને ઘરે.
હા તો લિસન.
લેસન હવે થોડું કરવાનું.
પરીક્ષા પૂરી.
હા, હવે પરીક્ષા પૂરી, હવે શું કામ લેસન નું? બરાબર ને નીલી?
દિવાળી વેકેશન એન્જોય.
જવું ને હવે?
A few moments later.
આવી ગયા ને ગાર્ડનમાં.
તો
કોઈ આવે નહીં તો કઈ નહીં, આપણે ત્રણ સાથે જ. હું કેવું?
બધાને બોલાય તો બધા ભાવ ખાય ગયા.
હવે શું કરવાનું છે બોલ?
હવે જરીક એક બે રાઉન્ડ મારી પછી કસરત કરી.
કસરત તું કરે લાગતું નહીં.
હા હવે તો અલા જોઈ જઈએ તો પછી.
ચાલે જોઈએ હવે.
હા
સાઈ લેજો, સાઈ લેજો નીલી.
હા, સાહિલ તો જો આજે જ બધું પેટ ઉતારી જાય લાગે કે
આખું શરીર ઉતારી દેવાનો લાગે હમણાં.
આજે જ પેટ ઉતારી જાય.
ચરબી ઉતારે હવે.
હવે 5 રાઉન્ડ આવે.
કેમ પણ સાઈ લેવા?
एक ही दिन में पूरी चर्बी निकाल सकते हैं मेरे भाई साहिल का.
સાયકલ ને તોડી ના ચાલુ કર્યું, હવે આ તોડી નાખે એવું લાગે. હે નીલી, સાયકલ ને તોડી નાખીને હવે જો આ ચાલુ કર્યું.
તો હવે સાયકલની જગ્યાએ હવે આજે આ બધું ચરબી અહીંયા ઉતારી દે આજે.
હવે આ ગયો.
ન્યુ એડેડ પછી અનબોક્સિંગ.
તું ભાઈ આ રીતે કેમ?
એટલે આ નહીં ફાવે હવે. ચાલ ટ્રાય મારીએ.
ના માર ફાવે નહીં ને.
બોલ ખેંચાય તો
જોજે સાહિલ, તોડી નહીં નાખતો. જો નાની છોકરી જો આવી રીતે આવી રીતે આવી રીતે હોય. જો નાની છોકરી જો લસરપટ્ટી ખાઈ. તું ખાને?
છોકરો શું કઈ ખબર બધાને.
હે નીલી, તારે નહીં ખાવી લસરપટ્ટી?
ના, મેં કઈ નાનો છોકરો દેખાય.
ખાને ભાઈ.
હા, જો પાછા નાથી ઓલા હિંચકા ગાતા ગાતા પાછા ઇમ્પા આવ્યા હવે.
આ ખુરશી છે કે હું છે?
ના લાવ.
ખુરશી નથી હવે, ઓલું ઉપર ઉપર પકડ ઓલા બે.
હા,
એટલે બે તો પકડ.
હા, તો ઈ જ ને.
ખાઈ જ જાય.
હા, તો ખેંચ હવે, તારો વજન ઉસેક.
આમાં કાં વજન ક્યાં લાગે? વજન નથી લાગતો આમાં.
હા, તો 100 માર દે હાલ.
તો મારો કઈ વાર ન લાગે,
હા, તો માર દે, હા, તો માર દે.
થાકી જાય.
તો પછી.
હા, વજન નથી એટલે.
હા, તો અમાર નીલીભાઈ
સારું જ છે બા.
અહીંયા તો બધું સારું જ હોય.
એમાં શું આવે?
હે.
એમાં પગમાં ચરબી ઓછી થઈ એમ. જા નીલી, જો વજન જો, વજન જો નીલી. એ નીલી, ઓ ભાઈ જોજે હે તું. બસ બસ, રવા દે, બસ બસ પૂરું.
ભાઈ, આટલી મારતા છે તો આવી
હે
આટલી મારતા તો બી આવી ગયો ભાઈ.
એવું થઈ ગયું. સાયલી વાળો જો
હવે એ આપણે કરી.
અહીંયા ખાવાનું તો એમ વજન નહીં લાગતો ને, એકદમ હલકું છે ને. મિત્રો, અત્યારે જો અમે બધા કસરત બસરત કરીને જો રાઉન્ડ બાઉન્ડ મારી લીધા, 2-3 રાઉન્ડ માર્યા ને થાકી ગયા. તો ભાઈ કે હવે જાય ઘર બાજુ. તો મિત્રો, બ્લોગને એન્ડ આપી દઈને મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.